વડોદરાના કરજણ શહેરમાં પોષી પૂર્ણિમાના પાવન પર્વ નિમિત્તે જૂના બજાર ખાતે આવેલા અંબાજી મંદિરે અંબા માતાજીનો પ્રાગટ્ય દિવસ ભક્તિભાવ અને ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો. મંદિરમાં ભક્તોએ અંબા માતાજીની આરતી કરી અને પ્રાગટ્ય દિવસની ખુશીમાં કેક કાપીને ઉજવણી કરી હતી. બોલ માડી અંબે જય જય અંબેના જયઘોષ સાથે સમગ્ર મંદિર પરિસર ભક્તિમયથી બની ગયું હતું. આ પ્રસંગે મંદિરે મોટી સંખ્યામાં દર્શનાર્થી ભક્તોની ભીડ જોવા મળી હતી અને શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આજે કરજણ જૂના બજાર ખાતે માતાજીના અંબાજી માતાના મંદિરે માતાજીનો જન્મદિવસ તથા પ્રાગટ્ય દિવસ હોવાથી આજે ભાવિ ભક્તોએ માતાજીનો કેક કાપી અને જન્મદિવસની ઉજવણી કરી છે અને દરેક ભાવિ ભક્તોએ અમને શુભકામનાઓને પાઠવી છે.
જૂના બજાર અંબાજી મંદિર, અંબાજી મંદિરના પૂજારી કિશોરભાઈ શુક્લ. આજે પોષી પૂનમ હોવાથી માતાજીનો જન્મ ઉત્સવ ને પ્રાગટ્ય ઉત્સવ ઉજવવામાં આવ્યો છે અને ઘણી પબ્લિકની ભીડ હોવાથી માતાજીના ખૂબ ભવ્ય અને ઉમંગ સાથે આ અમે પ્રસંગ ઉજવેલો છે. દરેક ભાવિક ભક્તોની હાજરીમાં માતાજીની ખૂબ ખૂબ એવી આમંત્રણ અને બધા હરિભક્તોને અને માય ભક્તોને મારા તરફથી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.